પેલો હું જીતી જાય. આ મારું, આ મારું, હું જીતી જાઉં.
હું પૈસા નહીં આલું તને પાછો 50 રૂપિયા.
લાય 50 રૂપિયા લાય.
એડી કરી ભોયતી લેવા, તું તો હાજર ચડી ગયો ડાયરેક્ટ. આવું ના હોય. આલું પૈસા તને.
50 રૂપિયા લાય સોનું મોનું.
નહીં, તું તો એડી કરી હોયતી ચડી ગયો. પૂછે કીધું તું.
હું તું એડી છે ની કરી એમો?
તું એડી એડી યાર.
આપણે નિયમ હતો કે હવની પેલા હરગુડી વધારે પીલ કરવાની.
પણ ઉપર ચડવાનો નિયમ નતો.
હમણાં આવો મગ હમણાં એકી થાપે હમણાં મુંદાળો ફેરવી ના આવજો. 50 રૂપિયા લાવો સોના મના.
નહીં, ભૂત માર.
પણ અંદર ના હોય, શું કામ પાડતા હશો?
માર તું તો એડી કરી હોયતી છે ચડવાના. હું પૈસા નહીં આલું તને પાછો.
પૈસા કેમ નહીં આલી લ્યા? એવું ના હોય, એક તો શરત પાડેલી.
રૂપિયો ના આલું તો જુકમ તું તો એડી
શરત તો વાળવી પડશે, આવું ના હોય કોઈ. હાવ ઓમાય લે પાછો આય.
શું છે, પૈસા નહીં માર કરતા પાછો.
ઓમે. આ બકા તો શરત તો શું કામ પાડતા હશો પેલા?
પણ તું તો એડી કરી છે એડી યાર.
ઓ ભાઈ, હું શું કહેતો હતો?
હા. હા.
આ શરત અને બીજી આપણે શરત પાડે, બીજી મૂકે હીરી.
ચીવી?
ખાવાની, એટલે વળાઈ રહે.
ખાવાની?
ઓય.
હારું હડો, હું મારા કાકા ના લાવું.
પણ કાકો એમ ચો થાયા?
કાકા તો હાથમાં પડે ને.
એમ?
ઓય.
તો તું તાર કાકા ના હતા, હું મારા બાપા ના હતા.
હા, તાર બાપા નામ થાય. મારા કાકો તો આખા નાખા ભૂંગળા ઉતારી આવડા નાવડા.
હા, શું કે? પણ માર બાપો તાન કોઈ કમ નહીં, આખા નાખા ગોળના રવા ખાઈ જાય જૂના.
એટલે એ દાડે આવડો નાવડો પાપડ ગળી ગયા આખો.
આવું મત કે, તું જાજે હેડ દે જઈને હારી નહીં.
હું તો હાથી લાવું.
બધું હું હલવાઈ નહીં રહ્યો આમ તો થોડો થોડો. આ તો કઈ જતા રહ્યા એને બા, આ કાકો ના બે તો ડાસણા છે હીરા બે તો. અને માર બાપો તો હવે શીખે ચેટલું આટલું ખોય એમ હોય કે લાલભાન પૂછો કે હું ચેટલું ખૂં છું. હવે લાલભાન તમારા પેટની લાલભાન ચો ખબર હોતી હશે. હાથતા વાળ્યો ને કોઈ હડો શરત તો પાણી આપણે વળાવી છે ને.
બધાજી છે હલાર તો હું શરત જીતી છે પાછો. ખાવા મમ્મી ને અમારા કાકા બે કદી પાછા પડ્યા જ નહીં. અમુક ટાઈમે તો ગામમાં ખૂટવાળા છે ખાવાનું કે હાથ જોડી હાથ પૈસા તમે અહીંથી જતા રહો, હવે ખાવાનું પટી જશે, જતા રહો. આ ખાવામાં અરે અમે શું પેલું કરતા છીએ, આવડા નાવડા પાપડ મુગડી ગયેલો છું, ફાફડા ને બાફડા ને આર્યા.
મારું બધું પૈસા ખૂટ્યા છે ને હવે બીડીના કોક કરીને કાઢવા તો પડે ને તાણ. શું કે આટલા વેણ છે નહીં તો પછી બીડીઓની પેટી હમું આવી જવાનું છે. એક પડ્યા છે એડા. આ પૈસાની થોડી તંગી છે, હવે કોક કરીને બીડીઓ તો લાવવી પડે ને, પછી બીડીઓની પેટી લાવું.
કાકા, કાકા
અહીં જુઓ રવડે લાયો.
ખાવા લાવું છે.
ચોકણ કને રાવણું છે લે તાણી
પેલા રાવણ નહીં, પુરાણ છોકરાને બે ને અમે શરત પાડી છે કે એરો કે હું મારા બાપા ના લાવું, હું કીધું મારા કાકા ના લાવું.
અજે પછી
પછી વાળી શું શરત જીતવાની છે? પહેલી શરતમાં નરવાડી હતી હવે પેલી હરગુડા વેણવાની. એ તો મારા બેટો સહી ગયો ડાયરેક્ટ આમ થળમાત ને ચડવાનું નતું ને, એ થળમાં ચડીને બધા હરગુડો ભાજી પડતા કઈ હું એકલો ત્યાં કેવી રીતનું
ના ના તારી કઈ વાત આવી. અને ખાવાની પાળી એટલે હાય હાય ખાવાની પાળી લ્યો.
ખાવાની છે. બાપા અમુક ટાઈમે આપણે ગામમાં નહીં ખૂટવાડતા.
કેટલા ને લે પેલા ગભીરા ને હા ખૂટ્યું તું ને લેટ ખાવામાં તો જો પાછા પડે લેટ પછી બીડીઓ પછી જવા દો.
હવે
પેલા ખાવાની જરા તો અમે ગોતી જ રહ્યા છે.
પહેરી તે ઓમાં બાજરી ઘણી બાજરી પહેરી, પણ મારી ગાળા ચમ પડ્યા. મને પહેરણી ઓછી મેલી કે પહેરવા ફેર છો કે પાયા ફેર છો કે?
બાપા, આ બાપા, બાપા, જબરું થઈ ગયું, જબરું થઈ ગયું.
હા હા, ચોથી ડમતો ડમતો શું જબરું શું
આજ તો હું જીતી ગયો. શરત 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 પાડી દે અમે પેલા જાલમ કાકા છોકરે અને મીએ અચે મુર્યો ને હરગોળા ઉપર સાડી બધા હરગોળા પાડ્યા પર શરત જીતી ગયો.
શની? હા હા,
અને બીજી શરત પાડી ખાવાની.
હરગોડાની શરત પાડી,
ઓવે, અને ખાવાની શરત પાડી. હવે ખાવાની હીરા હારી જા કે આજ બીજી હાટે ખાવાની શરત રાખી.
પણ એક જીત્યા એટલી ઘણી ખાવાની શું કેમ પાડી તમને ખબર છે?
પણ પેલો રોવા માંડ્યો તો કે હું શરત હારી ગયો, મારે કન પૈસા નહીં ને એવું બધું કરતો હતો.
ચમ? પણ મારું પેટ હોલી જેવડું છે, હું ખાઈ છું, ચાણ ખાઈ છું
પણ હવે તો શરત પાડી પડી, હું બોલ્યા ચીડી ના ફરું.
તો
હવે હડો, હવે હીરો એમ જાલમ કાકા હાથવા ગયો છે.
હું આવું પણ છોકરા ખાવું પડશે તારે. હું તો ખાઈ છું.
ખા ખા હડો ને, જેટલું ખવડાવે એટલું ખા ખા કરશો.
હા હા,
અને ના હોય ને તો પછી ડાયરેક્ટ ઓમ.
બંડીમ ગાલી દેવાનું કોણ પાડે?
હા હા, ખબર ચો પડવાની.
હા,
પણ એમ નહીં મેળ આવે.
એમ મેળ નહીં આવે તે કર્યું હરવાનું હવે હેડ હવે તો
પણ એમ નહીં વાત. હોમે પેલા એવન કાકો છે પેલા કિશન ના, અને તમારે રહેવું પડશે હોય, અમાર બેન નહીં મેળ આવે કે
તને ઓ
તો ડોહ ડોહન શરત પાળી હોમે હામી.
લે હેડ દે હેડ.
હડો
તરત હવે થોડો તો વિચાર કરવો તો મચાણી કોક
બાપા, તમને ખબર છે ને હું બોલ્યા ચેડી ફરતો નથી,
ફરતો નહીં બોલ્યા ચડે, પણ થોડું પૂછવું હતું લાલપાન કે હું ખુશ એટલું ઈ તોય ખબર પડત પૂછ્યું હોત તો.
પણ તમારા પેટની લાલભાન ના ખબર હોય.
રવિવારે ને રવિવારે ભેળું ખસ.
કેટલા કહેતો તું, કેટલા કહેતો તો કે છે કોઈ તો કોઈ નહીં લે.
ઓયકણ ઓયકણ આવતા હશે હજુ હાથ બાજુ હશે એ રહ્યો.
એને છોકરો ટાણી કરતો હતો
હવે ટણી કરતો તો આ કાકાને ખાવાનું છે, તમારે એમાં ખાવાનું છે.
મારે.
પેલા ખાય ભૂરો,
એટલે એ શું ખોય પૂરો.
ત્યાં જો ખબર કાકો મારો ડાચ્યો છે.
હા લેટવા મળ્યો, લેટવો છે.
ખાવા હારું તો ઘણું કરે કાકો આમાં.
ઓ ખાવા હારું તો તાળા ખેલી નાખે શું આ બાડ્યો બેસ લે ઓય બેસ.
પસરે
જોકી ચેલેન્જ કરી હોય એની.
બાબા આખા આખા ભૂંગળા ઉતારી ગયા આપડા
એટલે આખા લાખા થડા મોયથી પણ આ દુકાને કેમ કોઈ દેખાતું નહીં લે.
દુકાને. રાજ્ય હશે જોજો ભાઈ,
એટલે પણ એ તો આખો દાડો દુકાન ખુલ્લી મેલીને હૈડા વેણવા જતો રહે.
એ વાત આજે રાજ્યા, એ રાજ્યા નહીં, કોઈ નહીં.
ઓય કોઈ છે નહીં.
હવે શું કરશે?
ડબલ આવું રે ચોકલેટ નો એ વાત આજ લે.
ના, આપણે એ સુરી વાળો ધંધો નહીં કરવાનો.
સારું સારું હેડ અબ્બાઈ દે. એ ચેક ભર્યા જ છે લે ઈરાજ છે ને.
ઓવે ઓવે, આજ તો હારેલા જ છે.
અબ્બાઈ દે, અબ્બાઈ દે તારે. ઓવે જોકી
બેહો બેહો કાકા બેહો. આય પોણી ના પીતા કાતા પેલા.
ના ના લે તરત ચો પોણ પીવે. અબ્બાઈ દે કે ઓમે પેટમાં તળતળીએ બોલી રહ્યા હતા.
આ કોતા મિલજો તમને હું શું કહું આપણો, તમારે આ શરત જીતવાની જીતવાની જીતવાની,
હા, આ બને એટલી તો મહેનત હું જરૂર કર્યો. હું
ન ઘેર મુ ખાવાની આલું 12 મહિના સુધી.
કેમ એવું શું કર્યું છે? એવું
શરત મારે જીતવાની, હું કઈ હારતો નહીં.
શરત કેટલા કેટલાની છે? 12 મહિના સુધી ખાવા ના મળે મને.
શરત પેલા પસાઈની પાળી છે અને એલચીના પસાઈની ફરીથી પાળી છે ખાવાની.
અરે તો હેડ હેડ ઈયન કાકો એ મસી તો હું
કોલર આમ ટાઈટ રાખજો
કોલર તો ટાઈટ રાખું પણ પેટ ઢીલું પડી ગયું છે. ઈ
ઈ પેલા શરત કેટલા પાડી હતી?
50 રૂપિયાની.
50 રૂપિયા ને હું કેમ કરે હેલા આપણે 500 ની શરત પાડા એટલે 50 રૂપિયા વળાવશે અને 450 રૂપિયા લાવશે પાછા.
હવે સાલે બાપા સાલે તમારે બીડીઓ આવી રહી.
હા શું કે એના ખાઈ તો કહેવાના છે નહીં.
હા, આપણા જેવા કાળા ચો સી રહ્યા અળકાયા.
વાત આવી મને ખબર. એટલે આ ભૂરો ભૂરો તમે બે એક રામણામ જ્યાં અને હું તો હાથ લાડવા ખાઈ ગયો અને ભૂરાઈએ આટલો ઝઘડો મોઢા મેલ્યો. હું તો એકલો ને એકલો કહું
એ તો બા ચા કાકા ચાની નહીં, ચાની ચાની પેલી હરીફાઈ નહીં ને કે ચા તો ભૂરો આખી નાખી વગાડી જાય છે.
ના લે એ વાત આજુ હો.
તપેલું તપેલું પી પી કરે છે.
ઓવે ભૂરા હું ચાની ભાઈ ના પડાય હો, બંધાણી છે એટલે રે એ આવી પણ આવી ચાણા શું કરી લે અરે.
વાત હાજી જ ને. રોટિયા પટે મેડી ચણ હેડી રહી યાર.
એટલે એ શું કરે છે? હેટ જેક શું હડા હડા ખબર પડે
આવી શરત તાણી પાડવાની હતી. શું આવી ગયા
બાપા. અમે કુકવાય મેલો, તમે
કાકા હારી ગયા પહેલથી.
પેલા આવી જા ભાઈ,
કુકવાય મેલો, સાવા કરો છો.
શું સાવા કરો? આવી જા.
શેની લે
કિશન
હવે
ભાઈ કોક ટણી કરતા હતા.
તણી ચો કરતા હતા? આ તો કિશન શરત હારી ગયા કે ભાઈ પાછી શરત પાળી પડી એમોશન.
કાકા પાછી શરત પાડી છે,
હજી કોઈ વાંધો નહીં
એક શરત તો હું જીતી ગયો કિશન હો. હું
પણ એ હવે જીતશે ને ભાઈ.
પણ હું કેમ કરો હવે પસા પસા શું હવે આયા છે ને આયા છે તો 500 500 ટાકો પરી.
શું? હા, 500 ની
500 ની બાપા પાળો પરી,
હા
લે પાડી પાડી
બાપા પાડો પરી, પાડી પરી હો,
500 ની ચાલ
પાડી પાડી 500 ની પાડી,
પાડી પરી તો પટી ગયું.
હું કેમ કરો,
500 ની પાળી
મેં 500 ની પાડી, 500 ની પાડી, 500 ની શરત તમે પાડી, મેં 500 ની પાડી, 500 ની તમે શરત પાડી.
ચમ 500 ની પાળી? હા અમે પાળી. શું કી છે કે ખબર નહીં પડતી.
ગોટાળા વળી ગયા છે કાકા.
હું કેમ કરો લ્યા આવડા આવડા ભૂંગળા આવી લેતા હો.
લેતા આવો,
એક ફૂટિયા
હા ખાવામાં તો ભાઈ ગમે ચાલે નહીં લે, ગમે ચાલે.
લેતા આવો જો હડો તમે
દુકાને કોણ છે?
લાવો,
તો લેતા આવો, લેતા આવો.
લેતા આવો.
લેતા આવો.
લેતા આવો, લેતા તમે લેતા આવો, અમે વળી શો.
તમે એક શરત
એટલે હું તો હેડા વેણતા વેણતા આવ્યો. લેતા આવો, લેતા આવો.
લેતા આવો, લેતા આવો છો હડો, તમે જીતી ગઈ.
પણ હું કેમ કરો કે હાલ લાવો ને હારશે એ ભરશે.
હા
હા હા
ચાલે
તોય ચાલે.
ચાલ ચાલ એ રહ્યું સારું.
જા લે લેતા જા.
લેતા
ભાઈ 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 ભાઈ, પેલા ભૂંગળા આવજો.
બોલો ને ભાઈ. યા આર્યા?
ના, ઈ તો આટલા જ છે, આવડા આવડા આવે ને પેલા.
ઓહો, પેલા શીખા આવડા લોબા આવી રહ્યા.
ઓવે.
ઓહો, તો આર્યા.
ઓવે.
કેટલા જોવી બોલો?
બધાય કેટલા છે યાર?
એરા રૂપિયા પોસાના થાય.
1 2 3 4 5 6 7 8 9. પેલા સાલ છે, અમે પૈસા અલગ ઘડીક રહી પછી આપણે ઉધાર લખો પરા જે હારશે ઈ આલશે.
પોસાના. પણ પૈસા પણ રોકડા, પણ ચોપડી નહીં રાખતા અમે, રોકડા પૈસા આલો.
ઈ પછી આલા અમે.
હા રડો તો તરત પકડાજો પૈસા પાછા.
હા હા, ચેવા લઈને આવે છે.
આયો આયો
આવો શીખો ભૂંગળા લ્યા. લ્યો ના ઉફી બગા ખુરશીમાં આવરા.
આયો.
હે કાકો મારો અળકાયો રે, કાકો મારો અળકાયો.
લાયા છે આ તો મોટા ઘડવા ને ઘડવા.
ખુરશીમાં આવરા, ખુરશી ઓ ખુરશી છે લેવી ખુરશી એમાં.
જલ્દી બેહો કાકા, કાકા હળકવાયા ઉપર છે અમારે ખાવાનું ભાડે.
આમ સીધા બેસો એટલે ડાયરેક્ટ ભૂંગો મોય જાય પેટમાં.
2 4 5 લે પકડ.
કેવું કર્યું છે તે તો.
અમાર કાકા ખાવાનું ભાડે ને એટલે હળકવાયા ઉપડે છે. 2 4 ની 5,
આપણા ભાગના લેરા, આપણા ભાગના લેરા.
2 4 6 8 10 કમ્પ્લીટ.
દસ
લો ઉભા રહો કાકા, ઉભા રહો, હળકવાયા મત કરો ભાઈ. આલ રે તાર કાકા.
ફરક પણ મારકન રાખું એમ ફાવે નહીં, આમ ડાયરેક્ટ ભૂંગો ઉતારવાનો.
એક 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 હાલો.
એક એક 10 હાલ દે
એક એક.
ઉભા રહો.
જેમ ઉતારવા એમ ઉતાર.
ના પણ આપણે હરવાન દે, આમ ટાઈટ બેહો,
કાકા હળકવાયા ઉપડે, હું ત્રણ ગણું એટલે હળકવાયા શરૂ થઈ જાય કૂતરા પેટે એમ.
હા હા હા
હારવા નહીં.
આમ ઉભા
1
હા,
હરખા રહો, ઉભા રહી લ્યા, આમ સીધા છો, આમ ડાયરેક્ટ આમ ભૂંગો રહ્યો ને મેલો ને એટલે ડાયરેક્ટ ગળા મોય ઉતરી જાવ.
સીધા સીધો.
1
2
3 સ્ટાર્ટ.
બાબા ખાધો થોડી તાકાત, બાબા કટર ખાઈ ગયો તાકાત.
કાકા ઉતારો.
ઓરો આયો ઓરો,
વાગે
હું ચેડે છોડું છું. કો ડાયરેક્ટ કો
કાકા થોડો સકારો.
ખાઈ દો ખાઈ દો ખાઈ દો, બાકી છે તું. ખાઈ દો ખાઈ દો. હા પેલો પટાયો.
કાકા ખાલી જેવડું મોટું આવડે. કાકા ખોકી જલ્દી.
બીજો બીજો ઉભા રહો, હું ડાયરેક્ટ ઉઠામ કરો. આ કરો
બગાડવા નહીં ભાઈ, બગાડવા નહીં, ખવડાવ નહીં
બગડા ખો ડાયરેક્ટ ખો.
કાકા. ખો
હા, શીખું લાજુ. એટલે પટણી ના છે હતી, પટણીમાં શીખી લાય.
બાબા પટી જવા આયા હવે બે વજ્યાથી.
બે દોઢ છે જ.
એટલે આપણે હજુ હાથ પડ્યા છે, કોક કઈને ખાવા પડ્યા.
માર જેવી આઈડિયા વાપર, માર જેવી.
દોઢ ભાઈ. કાકા લાવજો કરો. કાકા પકડો. કાકા છો ચપલું ભાઈ નાખ્યું.
બાબા ઓરો ડાયરેક્ટ ઓરો.
આ કંપની વાળા ધક્કો કર્યા છે, મરસી શીખું લાઈ નાખી છે.
બારો બારો મુઠ.
પેલો શીખુજી જીતનો ઉતારે કાકા.
બાબા પટી જા, પટી જા,
એટલે
ખાઈ લો, હું ખાઈ લો, ખાઈ લો,
તરત તરત જ ખાઈ રહ્યો,
પટી ગયા.
બંધો ખાઈ લો. પકડી લો, પકડી લો.
પોણી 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 આપ્યો.
પણ અમારા પડ્યા છે ને.
તમારા પડ્યા છે.
તમારા પકડી તમારે જોવાનું.
એટલે આ તો મારા કરતા ડાકણો નીકળ્યો લ્યા.
કર્યા વાળી કરી.
બાપો, બાબા, પૈસાની વાત કરો હવે. બેહો ભાઈ, હવે ઉભા મત તો.
એમ નહીં ભાઈ, હું કેમ શું છે?
શું થયું છે?
ચી કંપની છે? રાધે વાળો તો કો કરી ગયો એને હાથ તો.
ઘંટી છે, ગાળો હોળ નો જોવે.
ઓય, હવે એરા 500 અને આ ફોના 500 પસા ભરો અને પેલા પસા બાચી છે એમ કરીને હળા 500 અમને આલો ને પસા પેણે ભરો.
લાવો.
હડો, લાવો.
બધા ભરોસા, બધા ભરોસા, પણ લ્યા પેલા આ રાવણામ તો કોઈ ના ખાઈ ગયા, તને તરત કેટલું ખાઈ ગયો છે.
ઊંઘતે ના. એ તો ખાઈ ગયો તાણ, ઘંટી ચાલુ કરી હોળ નો ગાળો મેલ દીધો.
કાકા, તમે એ બેહારી છે પૂરી ગાડી, 500 રૂપિયા ગુડ આવી છે.
હા, અને 25 બીડિયા આટલું હું એડા વેણતો તો ચોથી શરત પાડીને આવ્યો આવી.
500 લાવો, હડો હવે.
રોવાનું પછી કરો, પૈસા આલો.
પૈસા આલે રા બુદ્ધિ
હવે
પેલા
આવતો તો કાધું તમે
એટલે
ભાવાના પૈસા આલવા પડશે વધુ ભાઈ ના દુકાને.
કાધું મારા કાકે છે, મારા કાકા કણ માંગો, હું શું કેમ આલું?
લે
પૈસા લાવો ભૂંગળા બધા લાવો.
પેલો વાયરો ફરમ ભરી ગયો. લ્યો, અમન તો પસંદ મેલ્યા ને.
ભરો શરતો કર.
500 500
હવે એમ હું કેમ કરો, ઘેરે એડા પડ્યા છે, આજે પૈડીને હું આ દુકાને પકડાવું છું અને પછી આલુ પરા.
હા,
પણ તરત આલો ને પછી તમે એડા આલી દાદો દુકાને આલીને જો.
પાકો. ઓય, તારા દુકાને અમને બોલાવો ખરા ડાયરેક્ટ.
ડાયરેક્ટ તો ચી રીતના બોલાવું? મને વાયદે 25 બીડીઓ ના હાલતા ડાયરેક્ટ. લાવો લાવો, હું પકડાવું છું તરત.
હેડે આવી.
એ છોકરા ઉપર લ્યા, ઉપર
બાપા, આવું તો ના ચાલે.
કાકા ભાઈ.
પણ ના ચાલે તાણ
અમે પકડાવા ઉતાવળ.
આ ચાર પકડાવો
વળખ
એ હોતના હોતના, એ ના માતા ના.
માતાના.
કદીન કદાડે વળખા કરીને હું શરત જીત્યો હતો.
પણ તમે આટલી ખાવાની ઝડપ ચોથ લાયા?
તમે ઠેલ્યું એને ખબર નહીં પડી, આ તો એક એકને ખાવાનું હતું.
હા હા,
એકલે એકલે ખાવાનું હતું, પણ તમે
હું ઠોસ ઠોસ કર્યું, મેં આ સહી વાત તો કરી.
મુગ ઉતારી ઉતારી કર્યું એટલે કે.
હા હા, હડો. આ તો.